પુજારા ટેલિકોમનો પશ્ચિમ ભારતનો સૌથી મોટો ફ્લેગશિપ સ્ટોર હવે પ્રહલાદનગર, અમદાવાદમાં. ભારતની અગ્રણી અને સૌથી વિશ્વસનીય મોબાઈલ અને ટેક રિટેલ ચેઇન પુજારા ટેલિકોમે પોતાના પશ્ચિમ ભારતના સૌથી મોટા ફ્લેગશિપ સ્ટોરનું પ્રહલાદનગર, અમદાવાદ ખાતે ભવ્ય ઉદ્ઘાટન કર્યું. આ પ્રીમિયર અનુભવ સ્ટોરમાં ગ્રાહકોને મોબાઈલ ફોન, નવીનતમ ગેજેટ્સ, હોમ એપ્લાયન્સીસ અને લાઇફસ્ટાઇલ સોલ્યુશન બધું એક છત નીચે ઉપલબ્ધ મળી રહેશે.
મારું નામ હિતેશ પટેલ છે, માર્કેટિંગ હેડ, પુજારા ગ્રુપ. અને આજે અમદાવાદમાં પુજારા ગ્રુપનો વેસ્ટ ઇન્ડિયાનો સૌથી મોટો સ્ટોર છે તે લોન્ચ થઈ રહ્યો છે, કે જે છે પુજારા ફ્લેગશિપ પ્રહલાદનગરની અંદર. પુજારા ટેલિકોમ પરિવારનું અમારું એક સપનું રહ્યું છે કે એક એવો સ્ટોર હોય કે જ્યાં વન સ્ટોપ સોલ્યુશન હોય, અંડર વન રૂફ, કે જેમાં ફેમિલીને જરૂરી તમામ ટેક વસ્તુઓ, જેમ કે mobile phone, smart T V, laptop, tablet, એસીથી માંડી તમામ પ્રકારના સ્માર્ટ ગેજેટ એક સાથે મળી રહે. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું છે તે સાકાર થયું છે. ઓગણીસ, વીસ અને એકવીસ સપ્ટેમ્બર મેગા લોન્ચ સેલિબ્રેશન કરી રહ્યા છીએ, કે જેમાં અવનવા મોડેલ પણ લોન્ચ થઈ રહ્યા છે. જેમ કે આજે ઓગણીસ સપ્ટેમ્બર છે, તો આઈફોન સેવન્ટીન ઓલ વેરિયન્ટ્સનું ફર્સ્ટ ડે સેલ આજે કરી રહ્યા છીએ અને ગ્રાહકો તરફથી ખૂબ સારો રિસ્પોન્સ છે તે મળી રહ્યો છે. પુજારા ટેલિકોમ પરિવાર, અમે પુજારા ગ્રુપના પાંચસોથી વધુ સ્ટોર ચલાવીએ છીએ પૂરા પશ્ચિમ ભારતમાં, એટલે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર અમારા પાંચસોથી વધુ સ્ટોર કાર્યરત છે. બહુ જલ્દી અમે મધ્યપ્રદેશ અને કર્ણાટકની અંદર પણ એક્સપાન્ડ કરી રહ્યા છીએ. ગ્રાહકોનો જે પ્રેમ પુજારા ટેલિકોમને મળે છે એ જ અમને પ્રેરિત કરે છે કે અવનવું ટેક અમે ગ્રાહકો સુધી આવી જ રીતે પહોંચાડતા રહીએ. અને અમદાવાદમાં અમારા ચેરમેન યોગેશભાઈ પુજારાનું એક સપનું રહ્યું છે કે એક મોટો સ્ટોર હોય કે જ્યાં છ હજાર સ્ક્વેર ફૂટથી વધારેની રિટેલ સ્પેસમાં ગ્રાહકોને મળતી, એમને જે જોઈએ છે તમામ જરૂરિયાતો એક સાથે પૂરી થતી હોય. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું પૂરું થયું છે અને અમારા તમામ ગ્રાહક મિત્રો, અમારા ટ્રેડ પાર્ટનર્સ, જે બ્રાન્ડ્સ અમારી સાથે જોડાયેલી છે, એ તમામનો પુજારા ટેલિકોમ પરિવાર વતી હું આભાર પ્રગટ કરું છું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.